નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર ખરોડ ચોકડી નજીક ટ્રક ચાલકને લૂંટથી બચાવવા પડેલ યુવાન પણ લૂંટાયો. ટ્રક ચાલક અને યુવકને માર મારી બંને પાસેથી મોબાઈલ અને રોકડ મળી 14,600 રૂપિયાની લૂંટ ચલાવી. ઘટના અંગે પાનોલી પોલીસ દ્વારા લૂંટનો ગુનો નોંધી તપાસ આરંભી. ધામરોડ પાટિયા અને ખરોડ ચોકડી વચ્ચે અંકલેશ્વર તરફ આવવાના માર્ગ પર ઘટના બની. ભરૂચના જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ચાલી રહેલા દબાણ હટાવો ઝુંબેશના ભાગરૂપે ઝાડેશ્વર ચોકડી પર મુખ્ય રોડને અડીને આવેલ લારી ગલ્લા ધારકોને વારંવાર ગ્રામ પંચાયત અને ટ્રાફિક વિભાગ દ્વારા નોટિસ આપી, તેમ છતાંય દબાણકારોએ દબાણો નહીં હટાવતા સી ડિવિઝન પોલીસે દબાણ હટાવો ઝુંબેશ કામગીરી હાથ ધરી. ઝાડેશ્વર ચોકડી પર મુખ્યત્વે રોડને અડીને આવેલા લારી ગલ્લા ધારકોને વારંવાર ગ્રામ પંચાયત અને ટ્રાફિક વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવતી હોય છે. આ અગાઉ પણ ભરૂચ જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા 3 દિવસના અલ્ટિમેટમવાળી નોટિસ આપવામાં આવી હતી, પરંતુ ત્યારે ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસનું સુરસુર્યું થઈ ગયું હતું. ત્યારબાદ ફરી લારીઓ ધમધમતી જોવા મળી હતી. આજરોજ પણ ઝાડેશ્વર ચોકડીને અડીને આવેલા મુખ્ય માર્ગ ઉપર લારીઓ હટાવવાની ઝુંબેશ આજે વહેલી સવારથી જ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ઝાડેશ્વર ચોકડી પર લારી ગલ્લા ચલાવી રોજીરોટી પ્રાપ્ત કરતા લારીધારકો આજે નારાજ દેખાયા હતા. જેઓએ જણાવ્યું હતું કે આ માર્ગ ઉપર જ મોટા મોટા બસના પાર્કિંગો આવેલા છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના મુખ્ય માર્ગ ઉપર જ મોટા મોટા પાર્કિંગો આવ્યા છે, જેમાં 1000થી વધુ લક્ઝરી બસો પણ અહીંથી પાસ થતી હોય છે, જે કંપનીઓમાં શિફ્ટના ટાઈમે જ અવરજવર કરે છે. ત્યારે સતત ઝાડેશ્વર ચોકડી પર ટ્રાફિક જામની સમસ્યા વર્તાઈ રહી છે અને રાત દિવસ રેતીની ઓવરલોડ ગાડીઓ બેફામ દોડતી હોય છે, જેના કારણે પણ આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા વધુ તીવ્ર બનતી હોય છે. ત્યારે ટ્રાફિક પોલીસને શું આ રોજીરોટી કમાઈને ખાતા લારી ગલ્લાવાળા જ દેખાય છે? આવા અનેક આક્ષેપો તેઓએ કર્યા હતા. તેઓએ એક માંગ પણ કરી હતી કે અહીંથી હટાવવામાં આવ્યા છે તો હવે અમને કોઈ યોગ્ય જગ્યા કે યોગ્ય વ્યવસ્થાઓ કરી આપવામાં આવે, જેથી કરીને અમારો ધંધો રોજગાર ફરી પ્રાપ્ત કરીએ તેવી તેમણે માંગણી કરી હતી.
અંકલેશ્વર ખરોડ ચોકડી નજીક ટ્રક ચાલકને લૂંટથી બચાવવા પડેલ યુવાન પણ લૂંટાયો હોવાની ઘટના સામે આવી છે. ટ્રક ચાલક અને યુવકને માર મારી બંને પાસેથી મોબાઈલ અને રોકડ મળી 14,600 રૂપિયાની લૂંટ ચલાવાઈ હતી. ઘટના અંગે પાનોલી પોલીસ દ્વારા લૂંટનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. ધામરોડ પાટિયા અને ખરોડ ચોકડી વચ્ચે અંકલેશ્વર તરફ આવવાના માર્ગ પર ઘટના બની હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામ ખાતે ઓડ ફળિયામાં રહેતા 24 વર્ષીય કિશોર પ્રવીણ ઓડ તેના મિત્ર અરવિંદ ઉર્ફે લાલો વસાવા જોડે બાઇક પર સુરતથી અંકલેશ્વર તરફ આવી રહ્યા હતા. ત્યાં ધામરોડ પાટિયાથી ખરોડ ચોકડી વચ્ચે તેઓ ભારત પેટ્રોલ પંપ પાસે રોડ સાઈડ પર એક ઊભેલી ટ્રક પાસે લઘુશંકા કરવા માટે ઊભા રહ્યા હતા. ત્યાં રોડ સાઈડ પર ખેતરમાં એક ઈસમને કેટલાક ઈસમો માર મારી રહ્યા હતા, જેને લઈ તેઓ ત્યાં દોડી ગયા હતા અને ટ્રક ચાલકોને મારથી બચાવવા જતા 6 જેટલા લૂંટારુએ તેમને પણ માર માર્યો હતો અને તેમની પાસેથી વિવો મોબાઈલ કિંમત રૂપિયા 5,000 તેમજ ટ્રકના ડ્રાઈવર કેયુમ સત્તારખાન શાહને મારી તેની પાસેથી 4,600 રૂપિયા રોકડા અને 5,000ની કિંમતનો ઓપ્પો મોબાઈલ ફોન લૂંટીને ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે ઇજાગ્રસ્તોને ખરોડની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો કિશોર ઓડની ફરિયાદના આધારે પાનોલી પોલીસે લૂંટનો ગુનો દાખલ કરી અજાણ્યા 3 ઈસમો સામે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. ઘટનાને પગલે એલસીબી, એસઓજી તેમજ અન્ય પોલીસની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ વડે તપાસ શરૂ કરી હતી.
गाड़ी चलाता हूँ मैं ट्रक। रात को मैं गुजराती होटल के पास में खाना खा के चला, गुजराती होटल से टीम से 10 किलोमीटर आगे कोसंबा में, वहाँ से मैं खाना खा के चला। एक बंदा मेरे को हाथ दिया, बोला मेरा आगे गाड़ी खराब हो गया। मैंने उसको बैठाया, आगे ले जाके वो मेरे पास मेरे चक्कू वक्कू लगाया और मेरे को मारपीट की खेत में ले जाके। और मेरे को एक बचाने के लिए आया था एक बेचारा बाइक वाला, उसको भी बहुत मारा उन्होंने।
कितने पैसे की लूट किया आपको?
4700 रुपये थे और एक फोन था मेरे पास में।
आपको भी मारा है?
हाँ,
कहाँ कहाँ मारा है?
जगह जगह से मारा है सर।
पुलिस फरियाद की?
हाँ।
ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ મહાવીરનગરમાં રહેતા ગણેશ ચૌહાણ કડિયા કામ કરીને જીવન ગુજરાન ચલાવે છે. ગતરોજ તે પોતાનું કામકાજ પતાવી ઘરે આવી સાંજના સમયે બીજા દિવસની મજૂરી કામ માટે શક્તિનાથ સર્કલ પાસે ગયા હતા. ત્યાંથી તે ચાલતા ચાલતા તેના ઓળખીતા સુનિલ જયંતિભાઈ વસાવા અને શુક્લીબેનને મળવા ગયા હતા. આ સમયે સુનિલ જયંતિ વસાવા એક અજાણ્યા ઈસમને ઢીકાપાટુનો માર મારતો હતો, જેથી ગણેશ ચૌહાણ આ અજાણ્યા ઈસમને છોડાવવા માટે વચ્ચે પડ્યો હતો. જેથી ઉશ્કેરાયેલા સુનિલ વસાવાએ નજીકમાં પડેલા ધારિયું લઈને ગણેશને કહેવા લાગ્યો હતો, તું શા માટે આ ઝઘડામાં વચ્ચે પડે છે, તેમ કહી તેને અપશબ્દ બોલી માથાના ભાગે, મોઢાના ભાગે ધારિયા 5થી 6 ઘા ઝીકી દીધા હતા. આ ઘટનામાં ગણેશને ગંભીર ઇજાઓ પહોંચતા તે બેભાન થઈ જતા તાત્કાલિક સારવાર અર્થે વડોદરાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બાબતે ગણેશ ચૌહાણે સુનિલ વસાવા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક પેટ્રોલ પંપ સામે ટેન્કરના ચાલકે મોપેડને અડફેટમાં લેતા મોપેડ ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ટેન્કર ચાલક ટેન્કર મૂકીને ફરાર થઈ ગયો હતો. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર આવેલ વિનાયક રેસિડેન્સીમાં રહેતા અને મૂળ મધ્યપ્રદેશના 26 વર્ષીય અજયકુમાર ગત 15મીના રોજ સાંજે પોતાની જુપિટર મોપેડ લઈને નોકરી ઉપરથી આવી રહ્યા હતા. તે દરમિયાન રાજપીપળા ચોકડી નજીક એફએમ અમીન પેટ્રોલ પંપ સામેના રોડ ઉપર પૂરપાટ ઝડપે ટર્ન લેતા ટેન્કરના ચાલકે તેઓની મોપેડને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં જુપિટર મોપેડ ચાલક અજય બધેલને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ટેન્કર ચાલક અકસ્માત સર્જી ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની જાણ બી ડિવિઝન પોલીસને કરાતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આજ રોજ ફ્લીટગાર્ડ ફિલ્ટર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ અંકલેશ્વર ખાતે ઓટોમોબાઈલ ક્ષેત્રે નામના પ્રાપ્ત અલી ઓટોમોબાઈલ્સને પોતાના રિલેટેડ લોયલ્ટી પ્રોગ્રામ હેઠળ સુઝુકી એક્સેસ ડિલિવરી કરી હતી. ફ્લીટગાર્ડ કંપની પોતાના રિલેટેડ માટે લાઈફટાઈમ પોઈન્ટ પ્રોગ્રામ ચાલી રહ્યું છે, જેથી તેઓ પોતાના વ્યવસાયનો વ્યાપ વધારી શકે અને એ પણ ઓછામાં ઓછા સ્ટોક સાથે વધારે વિસ્તારનો સમાવેશ કરી શકે. આ કાર્યક્રમમાં ફ્લીટગાર્ડ કંપનીના regional manager Arvind Kumar, team leader Rohit Mishra, area manager Rameshchandra Damami અને ડિસ્ટ્રીબ્યુટર મનીષ જૈન ઉપસ્થિત રહ્યા હતા. એરિયા મેનેજર રમેશચંદ્ર દમામીએ કંપનીની પ્રોડક્ટ રેન્જ વિશે સંપૂર્ણ માહિતી આપતા જણાવ્યું હતું કે કંપની ફક્ત પોતાના ક્વોલિટી પ્રોડક્ટ અને કસ્ટમર સેટિસ્ફેક્શન પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે અને તે દિશામાં કામ કરે છે. આ પ્રસંગે અલી ઓટોમોબાઈલ્સના સફતભાઈ શેખે ફ્લીટગાર્ડ કંપનીની સાથે પોતાના અનુભવ વિશે જણાવ્યું હતું કે તેઓ ફ્લીટગાર્ડ કંપનીની પોલિસી અને સર્વિસથી સંતુષ્ટ છે. ભવિષ્યમાં તેઓ ફ્લીટગાર્ડ કંપની સાથે વધુ વ્યાપાર આગળ વધારશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કંપનીની પોલિસી અને પોઈન્ટ પ્રોગ્રામથી સંતુષ્ટ છે. સન ફાર્મા કંપની દ્વારા આત્મનિર્ભર મહિલા અંતર્ગત સીએસઆર ભંડોળમાંથી વિશાખાબા ફાઉન્ડેશનના સહયોગ દ્વારા સિલાઈ કામ અને બ્યુટી પાર્લરની 3 મહિનાની તાલીમ આપ્યા બાદ અંકલેશ્વર શહેરની 70 જેટલી મહિલાઓને બ્યુટી પાર્લર કીટ અને પાંચ ગામની 60 મહિલાઓને સિલાઈ મશીન તેમજ એનએસડીસી સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આત્મનિર્ભર મહિલા પ્રોજેક્ટ અંતર્ગત સન ફાર્મા કંપની દ્વારા પોતાના સીએસઆર ભંડોળ દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બને તેવા હેતુસર અંકલેશ્વર શહેરના વિવિધ વિસ્તારોમાં 70 જેટલી મહિલાઓને બ્યુટી પાર્લર અને અંકલેશ્વરના ભાદી, પાનોલી, સંજાલી અને બાકરોલ ગામની 60 જેટલી મહિલાઓને સિલાઈ કામની વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના સહયોગથી 3 મહિનાની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ બાદ નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા આ તાલીમાર્થી મહિલાઓની પરીક્ષા લેવામાં આવી હતી. દરમિયાન આજરોજ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે સનફાર્મા કંપનીના ક્લસ્ટર હેડ પ્રવીણ અરોરા, સાઇડ હેડ સ્નેહલ શાહ, એચઆર હેડ બલજીત શાહ, કંપનીના સીએસઆર શહેઝાદ બેલીમ અને વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ કિંજલબેન ચૌહાણની અધ્યક્ષતા હેઠળ મહિલાઓને બ્યુટી પાર્લર કીટ અને સિલાઈ મશીનના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 70 જેટલી મહિલાઓને બ્યુટી પાર્લર કીટ અને નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનનું સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ભાદી, પાનોલી, સંજાલી અને બાકરોલ ગામની 60 જેટલી મહિલાઓને સિલાઈ મશીન અને નેશનલ સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનનું સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાદી ગામના સરપંચ જુનેદ વડિયા, સંજાલી ગામના આગેવાન મોહમ્મદભાઈ અને વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના ધર્મેશ ચૌહાણ સહિત મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
અમે આજે સીવણ સીએસઆર એક્ટિવિટીના પાર્ટ રૂપે અમે ટોટલ 130 મહિલાઓ, જેમને અમે સ્ત્રી સશક્તિકરણના પાર્ટ રૂપે આત્મનિર્ભર બનવા માટે અમે બે પ્રોજેક્ટ કર્યા હતા. એમાંથી એક સીવણ ક્લાસ છે. સીવણ ક્લાસ જે હતા એ 60 મહિલાઓને અમે ટ્રેનિંગ આપી છે અને એમને પછી અમે સિલાઈ મશીન પણ અમે આજે ડોનેટ કરીએ છીએ, જેનાથી તે લોકો આત્મનિર્ભર બની શકે. તે અંકલેશ્વરની આસપાસના ગામની દરેક મહિલાઓ હતી. એ જ રીતે અમે બ્યુટિશિયનનો પણ અમે ટ્રેનિંગ આપી છે, જે પાનોલી ગામની આસપાસના જે ગામ છે, એ ભાદી છે, બાકરોલ છે, સંજાલી છે અને પાનોલી ગામ છે, તેમની 70 મહિલાઓને અમે બ્યુટિશિયનની ટ્રેનિંગ આપી છે. તો ટોટલ 130 મહિલાઓને અમે આત્મનિર્ભર બનાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. જે રીતે અમે સિલાઈ મશીન આપ્યા છે, એ રીતે બ્યુટિશિયનની પણ આખી કીટ આપેલી છે, જેનાથી એ લોકો એમનો પોતાનો બિઝનેસ ચાલુ કરી શકે છે. આ 130 મહિલાઓએ જે આપણી નેશનલ લેવલની સ્કિલ ડેવલપમેન્ટ કોર્પોરેશનનો એક એક્ઝામ આવે છે, એ દરેકે એક્ઝામ આપી છે. એમાંથી 140 મહિલાઓ પાસ થઈ છે. એ અમને બહુ ગર્વની વાત છે કે ટ્રેનિંગ અમે જે આપી છે બહુ બરાબર આપી છે અને આમાંની ઘણી મહિલાઓએ ઓલરેડી એમના ઓર્ડર લેવાના ચાલુ કરી દીધા છે. અમને ઘણો આનંદ થાય છે અને આ રીતે સનફાર્મા એક્ટિવિટીમાં એક્ટિવ રહેશે અને કન્ટિન્યુઅસ કરશે.
અંકલેશ્વર હસ્તી તળાવ રોડ પર વિચિત્ર અકસ્માત જોવા મળ્યો હતો. અંકલેશ્વર શહેરમાં આવતું ડમ્પર રોડ સાઈડ પર ખૂપી ગયું હતું. રોડ સાઈડ પર બાઇન્ડિંગ વર્ક ના થતાં માટીમાં ખૂપી ગયેલ ડમ્પર પડવાની કગાર પર જોવા મળ્યું હતું. ડમ્પર ચાલકે કાઢવાનો પ્રયત્ન કરતા ટાયર વધુ અંદર ધસી ગયા હતા. એક તરફ નમેલી હાલતમાં જોવા મળેલ ડમ્પર જો રોડ સાઈડ પર પલટી મારે તો 7 ફૂટ નીચે ખાબક્યું હતું. સદનસીબે પલટી ન મારતા ત્યાં જ લટકેલું જોવા મળ્યું હતું. અકસ્માતને 24 કલાક વીતવા છતાં હજુ સુધી ડમ્પર ખૂપેલી હાલતમાં જોવા મળ્યું હતું. રોડ સાઈડ પર હોવાથી ટ્રાફિકને કોઈ અડચણ ઊભી થવા પામી ન હતી, પણ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી હતી. રોડ સાઈડ પર બાઇન્ડિંગ વર્ક કે રેલિંગ ન હોવાના કારણે વાહનો નીચે ખાબકવાની ભીતિ જોવા મળી હતી.
જંબુસર એસટી ડેપોનું નવીનીકરણ થયાને વર્ષો વીત્યા નથી ત્યાં તો વરસાદી પાણી ભરાવાના, શૌચાલયોમાં નળ ન હોય, પાણી વહી જતું હોય, પાણીનો બગાડ થઈ રહ્યો હોય. જંબુસર એસટી ડેપોનું શૌચાલય, જેનો કોન્ટ્રાક્ટ અંદાજિત 20 દિવસથી પૂર્ણ થયો હોય, શૌચાલયની દુર્દશા થઈ ગઈ છે. આજે સાંજે 7ના અરસામાં એસટી ડેપો સંચાલકો શૌચાલયના નળ તૂટેલા હોય, વોશ બેસિનમાં પાણી સતત વહી જતું હોય, પાણીનો ખોટો બગાડ થતો હોય કે તે પરત્વે કેમ ધ્યાન નથી આપતા? આમ તો પાણી બચાવો, વીજળી બચાવો માટે સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, તો ડેપો સંચાલકોને આવો ખ્યાલ નહીં હોય તેવા જનમાનસમાં પ્રશ્નો ઉદ્ભવ્યા હતા. કામરેજ તાલુકાના કઠોર રાબિયા રો હાઉસ ખાતે નાઇટ પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 64 ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ કાકા 11 કઠોર અને જય માતાજી સુરત ટીમ વચ્ચે યોજાઈ હતી. કાકા 11 કઠોરે 6 ઓવરમાં 82 રન કર્યા હતા, જેની સામે જય માતાજી ટીમ સુરતે ધુઆધાર બેટિંગ કરતા 4.5 ઓવરમાં 86 રન કરી જીત હાંસલ કરી હતી. મેચના અંતે man of the match Mehul Rajput, best bowler Brijesh, best fielder Mahir Daliya, best batsman Aamir Sheikh, man of the series Mehul રાજપૂતને ઉપસ્થિત મહેમાનોના હસ્તે મેડલ તેમજ ટ્રોફી આપવામાં આવી હતી. મુખ્ય મહેમાન ઇમ્તિયાઝભાઈ બેલીમના હસ્તે વિજેતા ટીમ જય માતાજી સુરતને ટ્રોફી આપવામાં આવી હતી, તેમજ રનરઅપ ટીમને પણ ટ્રોફી આપવામાં આવી હતી. ટુર્નામેન્ટનું ખૂબ સુંદર આયોજન તોસીફ બોબાત, સોયબ પઠાણ દ્વારા કરવામાં આવ્યું હતું, તેમજ સપોર્ટર તરીકે શાહનવાઝ પઠાણ, ઇરફાન શેખ, રિઝવાન શેખ, મોહસિન ખાન, સુફિયાન ગરાસિયા વગેરે ખૂબ સારો સહકાર આપ્યો હતો, તેમજ અન્ય સપોર્ટરનો પણ તેમણે આભાર માન્યો હતો. કોમેન્ટર તરીકે મૌલાના તાહિરે સેવા આપી હતી.
ત્યારબાદ ચેમ્પિયન ટીમને ભાઈ.
કઠોર આય પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટ. હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કઠોર રાબિયા હાઉસના છોકરાઓને, જે આટલું મોટું આયોજન કરીને ગામના લોકોને અને બહાર ગામના લોકોની ટુર્નામેન્ટ રમાડી એક ભાઈચારાનો એક દાખલો આપેલ છે. તો સૌથી પહેલાં તો કઠોર ફાઇનલમાં આવેલી ટીમો, એક કાકા 11 છે, અમારા ગામની ટીમ છે, બીજી છે જય માતાજી સુરત. આ ટુર્નામેન્ટના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે ભાઈ, જે ક્રિકેટ છે એક સ્પોર્ટ્સ છે, આપણે ઇન્ડિયાનો ખેલ જે છે લોકપ્રિય ખેલ છે, પૂરી દુનિયાના અંદર એની વાહવાહ થાય છે. તો આપણે જોઈએ છીએ કે ભાઈ, આપણી ઇન્ડિયાની ટીમમાં બી લોકો ભાઈચારા તરીકે કેવી રીતે ટુર્નામેન્ટ રમે છે અને આ એવી રીતે જ આપણે અહીંયા ભાઈચારાથી ટુર્નામેન્ટ રમવાની છે અને આ ભાઈચારો આપણો આગળ જઈને બી વધે તેવી એક હું નવયુવાનોને અપેક્ષા પાઠવું છું કે તમે આગળ વધો, દેશની પ્રવૃત્તિ થાય તેવા કાર્યમાં આગળ વધો, દેશને ફાયદો થાય, પોતાને ફાયદો થાય એવા કાર્યોમાં આગળ વધો.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના જણાવ્યા અનુસાર ધોરણ 10 અને ધોરણ 12માં જે વિદ્યાર્થીઓ એક કે બે વિષયમાં ગેરહાજર રહ્યા હોય અથવા નાપાસ થયા હોય તે પૂરક પરીક્ષામાં હાજર રહી શકે છે. પૂરક પરીક્ષા 2024 માટેની અરજી શાળાઓએ બોર્ડની સત્તાવાર વેબસાઇટ www.gseb.org પર ઓનલાઈન કરવાની રહેશે. આવેદન કરવાની પ્રક્રિયા તથા ફી ભરવાની પ્રક્રિયા શાળા દ્વારા ઓનલાઈન માધ્યમથી કરવાની રહેશે. ઉલ્લેખનીય છે કે પૂરક પરીક્ષા માટેની અરજી 22મી મે સુધી ઓનલાઈન કરી શકાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની યાદી જણાવે છે કે ધોરણ 10 માધ્યમિક શાળાંત પ્રમાણપત્ર પરીક્ષા માર્ચ 2024માં જે વિદ્યાર્થીઓ એક અથવા બે અથવા ત્રણ વિષયમાં ગેરહાજર રહેલ હોય અથવા એક અથવા બે અથવા ત્રણ વિષયમાં અનુત્તીર્ણ થયેલ હોય તેવાના ગુણપત્રમાં સુધારણાને અવકાશ ધરાવાય છે તેવા પૂરક પરીક્ષા આપવા ઈચ્છુક પરીક્ષાર્થીઓ વર્ષ 2024ની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. પૂરક પરીક્ષા 2024 માટેનું આવેદન શાળાઓએ બોર્ડની વેબસાઇટ www.gseb.org અથવા sscpurakreg.gseb.org પરથી ઓનલાઈન કરવાની રહેશે. આવેદન કરવાની પ્રક્રિયા તથા ફી ભરવાની પ્રક્રિયા શાળા દ્વારા ફક્ત ઓનલાઈન માધ્યમથી જ કરાવવાની રહેશે. આવેદનપત્ર રૂબરૂ કે ટપાલ દ્વારા સ્વીકારવાની પદ્ધતિ અમલમાં નથી, જેથી વિદ્યાર્થીઓની યાદી બોર્ડને મોકલવાની રહેતી નથી. પૂરક પરીક્ષા માટેનું આવેદન તારીખ 15/5/2024ને સાંજે 5 કલાકથી 22/5/2024 સાંજે 5 કલાક સુધી ઓનલાઈન કરી શકાશે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર ખરોડ ચોકડી નજીક ટ્રક ચાલકને લૂંટથી બચાવવા પડેલ યુવાન પણ લૂંટાયો. ટ્રક ચાલક અને યુવકને માર મારી બંને પાસેથી મોબાઈલ અને રોકડ મળી 14,600 રૂપિયાની લૂંટ ચલાવી. ઘટના અંગે પાનોલી પોલીસ દ્વારા લૂંટનો ગુનો નોંધી તપાસ આરંભી. ધામરોડ પાટિયા અને ખરોડ ચોકડી વચ્ચે અંકલેશ્વર તરફ આવવાના માર્ગ પર ઘટના બની.
ભરૂચના જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ચાલી રહેલા દબાણ હટાવો ઝુંબેશના ભાગરૂપે ઝાડેશ્વર ચોકડી પર મુખ્ય રોડને અડીને આવેલ લારી ગલ્લા ધારકોને વારંવાર ગ્રામ પંચાયત અને ટ્રાફિક વિભાગ દ્વારા નોટિસ આપી, તેમ છતાંય દબાણકારોએ દબાણો નહીં હટાવતા સી ડિવિઝન પોલીસે દબાણ હટાવો ઝુંબેશ કામગીરી હાથ ધરી. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.